No drugs in Surat city અભિયાન અંતર્ગત રાંદેર પોલીસને મળી વધુ એક સફળતા. રાંદેર પોલીસે ત્રણ આરોપીઓની એમડી ડ્રગ્સના જથ્થા સાથે કરી ધરપકડ. જિલ્લાની બ્રિજ નજીકથી ચોત્રીસ ગ્રામ જેટલા એમડી સાથે ધરપકડ કરવામાં આવી. આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા સાહીઠ હજાર, બે મોપેડ પણ પોલીસે કબજે કરી. આરોપીઓ છૂટકમાં એમડી જથ્થાનું વેચાણ કરતા હતા. આરોપીઓ એક એક ગ્રામની પડીકી બનાવી યુવાનોને આ ડ્રગ્સ સપ્લાય કરતા હતા. આરોપીઓ એમડી ક્યાંથી લાવ્યા હતા તેની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી. આરોપીઓ પોતાના સંપર્કમાં રહેલા લોકોને આ એમડીનું વેચાણ કરતા હતા. ત્રણ પૈકીના એક આરોપી પાસેથી યુથ કોંગ્રેસનું આઈડી પણ મળી આવ્યું છે. આરોપી મોહમ્મદ જાવેદ નામના શખ્સ પાસેથી યુથ કોંગ્રેસના સભ્યનો ઓળખ કાર્ડ પણ મળી આવ્યો. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.